એન એસ રામી ટ્રસ્ટ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર કરી સ્ત્રી સશક્તિકરણની દિશામાં સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. એન એસ રામી ટ્રસ્ટના પિન્ટલ રામી દ્વારા મહિલા માટે વિવિધ કોર્સ શીખવાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવતીઓએ ભાગીદારી કરી આત્મનિર્ભરતા તરફ ડગ ભર્યો હતો. ત્યારે આજરોજ એન એસ રામી ટ્રસ્ટના અગ્રણી અને આમ આદમી પાર્ટીના નેતા પિન્ટલ રામી સહિત મહાનુભાવોની હાજરીમાં બ્યુટી પાર્લર, સિલાઈ, મહેંદી, બ્રાઇડલ મહેંદી જેવા કોર્સ શીખી સફળતા મેળવનાર મહિલાઓનું મેડલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે મહિલાઓએ પણ એન એસ રામી ટ્રસ્ટના પિન્ટલ રામીના પ્રયાસને બિરદાવ્યો હતો.
પટેલ રાજકન્યા. તાળીઓ પડવાની બંધ ના થવી જોઈએ. જરિયા.
N S Rami Education and Charitable Trust દ્વારા આયોજિત બહેનો પોતાના પગભર થઈ શકે તે હેતુથી N S Rami Education and Charitable ટ્રસ્ટની અંદર મહેંદી, બ્યુટી પાર્લર, સીવણ, બ્રાઇડલ, ફેશન ડિઝાઇનિંગ એવા અનેક પ્રકારના કોર્સો અહીંયા ચલાવવામાં આવે છે. આજે જ્યારે બહેનોએ બબ્બે ત્રણ ત્રણ મહિના પોતાના અથાગ પ્રયત્ન કરી અને આની અંદર જ્યારે સફળતા પ્રાપ્ત કરી છે, ત્યારે આજે એમના સન્માનનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર બહેનો ઉપસ્થિત રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા બહેનોને મેડલ અને સર્ટિફિકેટ આપીને એનાયત કરવામાં આવે છે. ત્યારે અમે ખૂબ ભગવાન પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે આ તમામ બહેનો પોતાના પગભર થાય, સ્વનિર્ભર બને અને એક સારું ભારતની રચના થાય એના ઉમદા હેતુથી, કારણ કે દરેક બહેનોમાં પણ પોતાની કંઈક ને કંઈક એવી આવડત હોય છે, જે આવડતને અમે બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આ પરમાત્મા એમને ખૂબ સફળતા પ્રાપ્ત કરે એ જ પ્રાર્થના છે.
રામી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે મહિલાઓ અને બહેનો માટે જે પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે એ બહુ સારી છે, જે બહેનો પોતાના પગ પર ઊભા થઈ સારી રીતે થઈ શકે છે.
N S Rami and Education Charitable Trust દ્વારા તમામ બહેનોને સર્ટિફિકેટ અને મેડલનું વિતરણ કરવામાં આવેલ છે. અમારે ત્યાં શીખેલી બધી બહેનોને સારા એવા માર્ક્સથી બધા પાસ થયા છે અને બધાને સર્ટિફિકેટ અને મેડલ આપવામાં આવે છે અને એના પગભર ઊભા રહે એવી અમારી બધાની ઈચ્છા છે. બહેનો માટે વિરેન સરે બહુ સરસ બધું અહીંયા પ્રોગ્રામ ગોઠવ્યો છે, જે બધા લોકોને પ્રોત્સાહન મેળવવા માટે બહુ છે. Thank you.
N S Rami Education અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ કોર્सेस ચાલુ થયા છે, એમાં બધી બહુ લેડીઝને ઇમ્પોર્ટન્સ આપે છે એ લોકો અને બધી બહુ લેડીઝને એડવાન્ટેજીસ પણ થયા છે. જેવી રીતે જે લેડીઝના ઘરમાં એમનું નહીં ચાલતું કે પછી એ એમની ફૂલફિલ જે વિશ છે એ નહીં પૂરી કરી શકતા, તો એનએસ એનએસ રામી એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા એ લોકો પોતાના પગ પર ઊભા રહી શકે છે અને પોતે કમાઈ શકે છે. તો હવે જ્યારે પહેલાં જેવું હતું ને એવું નથી રહ્યું. હવે જે ઘરની લેડીઝ છે એ પોતે કમાઈ બી શકે છે અને પોતાની જે બી ફૂલફિલ નીડ્સ છે એ બધી પૂરી બી કરી શકે છે. તો N S Rami education education and charitable ટ્રસ્ટને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકોએ આ બધા કોર્સિસ ચાલુ કર્યા, કારણ કે એ લોકોના લીધે કેટલી બધી લેડીઝને હેલ્પ મળી છે અને કેટલી બધી લેડીઝ એમના પોતાના પગ પર ઊભી રહી છે. Thank you.